નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. રાત્રે થોડું મોડું થઈ ગયું છે પણ કંઈ વાંધો નહીં, રિઝલ્ટ આવેલું છે ડ્રાઈવર કક્ષાનું. GSRTC ડ્રાઈવરની અંદર જાન્યુઆરીની અંદર જે વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપેલી તે વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તમને બધાને ખબર છે આજે તારીખ કઈ છે? સાત તારીખ છે. તો સાત તારીખના રોજ છઠ્ઠો મહિનો, બરોબર, બે હજાર ને ચોવીસના રોજ આ રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે. આચારસંહિતા પૂર્ણ થઈ અને તરત જ આ રિઝલ્ટ આવી ગયું છે. એનો મતલબ સીધો એ થાય છે વિદ્યાર્થી મિત્રો કે હવે ટૂંક સમયની અંદર કંડક્ટરનું પણ આવશે. તો કઈ રીતનું ડ્રાઈવરનું છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવેલું છે, કઈ કઈ સૂચનાઓ ધ્યાનમાં લેવાની છે, જેટલા પણ ડ્રાઈવરના ઉમેદવારો છે બધાએ પોતાનો આ જે વિડીયો છે એ સેવ કરીને રાખવો હોય તો સેવ કરીને રાખી લો અથવા તો લાઇક કરી દો, જેથી તમારા લાઇકના લિસ્ટની અંદર આ વિડીયો તમારો પડ્યો રહેશે. જ્યાં સુધી વિદ્યાર્થી મિત્રો કંઈક ને કંઈક અપડેટ ન આવે, બરોબર, ત્યાં સુધી આ વિડીયો તમને ઉપયોગી થવાનો છે. તો શરૂઆત કરીએ આજના વિડીયો. સૌ તમારે એ પીડીએફ ઉપર તમને લઈ જવા છે, બરોબર. આ છે પીડીએફ કે જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની વેબસાઇટ ઉપર છે. એ આ વેબસાઇટ ઉપર વિદ્યાર્થી મિત્રો મૂકવામાં આવેલી છે. આ વેબસાઇટ ઉપરથી મેં ડાઉનલોડ કરેલી છે. તમારે ડાઉનલોડ કરવી હોય તો કરી શકો, અથવા તો આપણી જે Telegram group છે, બરોબર, આપણું જે Telegram group છે, આ Telegram ગ્રુપની અંદર પણ તમે જોઈન થઈ શકો છો. Telegram ગ્રુપનું નામ છે Gujarat Gyan, તો ત્યાં આપણે મૂકી દઈશું. ટેલિગ્રામમાં જઈ અને Gujarat Gyan સર્ચ કરશો એટલે ત્યાં મૂકી દઈશું, અથવા તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણા ચેનલની લિંક મૂકેલી છે, તો એ લિંકની અંદર પણ આપણે તમને પ્રોવાઈડ કરી દઈશું, તો ત્યાંથી તમે જોઈન થઈ શકો છો, બરોબર. વોટ્સઅપ ચેનલની લિંક પણ આપેલી છે. જોઈએ, ખાસ કરીને તારીખ યાદ રાખજો, આજે સાંજે લગભગ નવ ને ચાલીસ આસપાસ વિદ્યાર્થી મિત્રો આ મેરિટ છે તે મૂકવામાં આવેલું છે. સાંજે નવ ને ચાલીસ આસપાસ આ મેરિટ મૂકવામાં આવેલું છે. જાન્યુઆરી મહિનાની અંદર જે હેતુલક્ષી પરીક્ષા તમારે લીધી હતી એ પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે એવી સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે. ડ્રાઈવર કક્ષામાં સીધી ભરતી કરવા માટે અઠ્યાવીસ તારીખના રોજ જે ઓએમઆર પદ્ધતિથી તમારી હેતુલક્ષી પરીક્ષા લીધી હતી તેમાં લઘુત્તમ ગુણે ધ્યાન લેવાશે નહીં. મતલબ કે એ સમયે એવું કંઈક લઘુત્તમ ગુણ હતા કે ભાઈ આટલા ટકા હોય તો જ પાસ, ચાલીસ ટકા હોય તો જ પાસ, પણ એવું નથી, બરોબર. જેટલા પણ અહીંયા મેરિટ આવેલા છે એ તમારું મેરિટ છે એ ધ્યાને લીધું છે અને બહુ ઓછું મેરિટ વિદ્યાર્થી મિત્રો રહેલું છે. બિન અનામત જનરલ કેટેગરીના જે ઉમેદવારોએ પોસ્ટ ખાતામાં જે ઓએમઆર લેખિત પરીક્ષા ફી પેટે બસો ને પચાસ રૂપિયા પ્લસ વધારાના પોસ્ટલ ચાર્જ નથી ભરેલું તેવા ઉમેદવારોનું નામ છે એ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારું નામ અહીંયા જાહેર થયું નથી. મતલબ કે જેને ફી નથી ભરી એ લોકોનું નામ અહીંયા જાહેર થયું નથી. અને તે સમયે પણ લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ હતા કે જેમણે ફી નહોતી ભરી તો એમનું નામ નહોતું આવ્યું. આ પરીક્ષામાં મેળવેલ ગુણ માત્રથી ઉમેદવારની પસંદગી કે નિમણૂક પાત્ર થતા નથી. યાદ રાખજો ભાઈ, આ ઉમેદવારમાં આ જે કાંઈ ઉમેદવારો છે એ તમારું અહીંયા જે લિસ્ટ આવેલું છે એના આધારે તો માત્ર નક્કી થશે કે તમારે કેટલા માર્ક છે, બરોબર. બાકી તમારા આના આધારે તમારે એવું નથી નક્કી કરી લેવાનું કે મારી પસંદગી થઈ ગઈ અથવા તમને નિમણૂક પત્ર મળી ગયો.
જાહેરાતની સૂચના એની પેટા સૂચના નંબર આઠ મુજબ સો ગુણની ઓએમઆર પદ્ધતિથી લેવાયેલ હેતુલક્ષી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારો પૈકી સૌથી ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોને જાહેરાતમાં દર્શાવેલા બિન અનામત જગ્યાઓને ધ્યાનમાં લઈ અને એક જેમ ત્રણના રેશિયો મુજબ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઉમેદવારોને બોલાવવામાં યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે હવે પછી એક બીજી યાદી આવશે જે ત્રણ ગણાની હશે, મતલબ કે જે જગ્યા છે એના ત્રણ ગણા ઉમેદવારો હશે. જેમ કે દાખલા તરીકે ઓબીસી ની અંદર છે, દાખલા તરીકે ઉદાહરણ તરીકે સમજાવું તો એક હજાર જગ્યાઓ હોય તો એના ત્રણ ગણા ઉમેદવારો, એટલે ઓબીસી ના ત્રણ હજાર જેટલા ઉમેદવારોને છે એ વિદ્યાર્થી મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે. આવું જે લિસ્ટ છે એ પાછળથી પ્રસિદ્ધ કરવામાં આવશે. અત્યારે માત્ર ને માત્ર તમારું મેરિટ, મતલબ કે તમારે કેટલા માર્ક થાય છે એના વિશેની યાદી છે તે આવેલી છે. ઓકે, જોઈએ પહેલો તો વિદ્યાર્થી મિત્રો રોલ નંબર આપેલો છે, પછી તમારું અહીંયા કેન્ડિડેટનું નામ આપેલું છે સ્ટેપ બાય સ્ટેપ, તમારો એપ્લિકેશન નંબર અહીંયા આપેલો છે અને સાથે સાથે તમારા માર્ક કેટલા આવ્યા છે એ માર્કનું લિસ્ટ પણ અહીંયા આપેલું છે. તો આ રીતના કંઈક વિદ્યાર્થી મિત્રો તમારું અલગ અલગ મેરિટ રહેલું છે. મેક્સિમમ મેરિટ હશે ત્યાં હું ટીક માર્ક કરીશ. જેમ છે વિદ્યાર્થી મિત્રો અહીંયા બત્રીસ પોઈન્ટ પંચોતેર છે નિલેશ કુમારને, બરોબર, નિલેશ કુમાર ચૌહાણ છે એને બત્રીસ માર્ક છે હાઈએસ્ટ, બરોબર. અમુકને માઇનસમાં છે, અમુક એબસન્ટ રહેલા છે. તો બધાનું અહીંયા હું તમને આના આધારે કહી દઈશ કે કેટલું મેરિટ આવશે. તમે જુઓ અહીંયા મેક્સિમમ બત્રીસ પોઈન્ટ પચીસ કોણ છે? ઉમેશભાઈ છે, બરોબર, ઉમેશભાઈ તાવિયાડ. પછી અહીંયા પાંત્રીસ માર્ક છે ભરતભાઈને, ભરતભાઈ પ્રજાપતિ. ઓગણત્રીસ ઓગણત્રીસ ઓકે એકતાલીસ માર્ક છે દેવતભાઈ વાળા વજા, બરોબર, દેવતભાઈ વજા છે તેને એકતાલીસ હાઈએસ્ટ માર્ક હશે લગભગ મારા ખ્યાલ મુજબ. ઓકે, અહીંયા સાડત્રીસ માર્ક છે સતીશ કુમાર પ્રજાપતિને સાડત્રીસ માર્ક છે. ત્યારબાદ ચોવીસ છે, સત્યાવીસ છે, આવા ઘણા બધા માર્ક તમને દેખાય છે. અહીંયા એકત્રીસ માર્ક દેખાય છે, બરોબર, પ્રભાતભાઈને એકત્રીસ માર્ક છે. કોંગ્રેચ્યુલેશન બધાને. ઓકે, ત્રીસ ઉપર હશે એને આપણે લગભગ નામ બોલીશું. અહીંયા છે બંનેને છત્રીસ માર્ક છે, ચૌહાણભાઈને ડામોરભાઈ, ગૌતમભાઈને કમલેશભાઈ છે, ચોવીસ માર્ક છે અહીંયા. મેક્સિમમ તમને કહું ને કેટલાથી એકતાલીસ માર્ક હાઈએસ્ટ છે, એકતાલીસ માર્ક હાઈએસ્ટ છે. આગળ આપણે જોતા રહીએ, મેં પણ પીડીએફ છે એ હજી સુધી જોઈ નથી, પણ આ રીતના કંઈક માર્ક છે. જો આ બધું જોતા જશું તો વિદ્યાર્થી મિત્રો લેક્ચર લાંબો થઈ જશે. પણ અહીંયા તમે જુઓ ચાલીસ માર્ક છે, બરોબર, દિલીપભાઈને કેટલા ચાલીસ માર્ક, તો આ બહુ સારા માર્ક કહેવાય. મેં તમને મેરિટ કહ્યું હતું એ આસપાસ મેરિટ અટકવાની જે કંઈ વાત છે, મતલબ કે અહીંયા તમારા કેટલા માર્ક થાય છે ને એ વિદ્યાર્થી મિત્રો આખું લિસ્ટ આવી ગયું છે કે તમે પરીક્ષાની અંદર હાજર રહ્યા અને તમે જે ટેસ્ટ આપી એની અંદરથી તમે મોસ્ટ ઓફ જો અમુકને જ ચાલીસ માર્ક છે, બાકી બધાને વિદ્યાર્થી મિત્રો સાવ ઓછા માર્ક છે. તમને બધાને ખબર છે પેપર છે બહુ હાઈ હતું, ડ્રાઈવર લેવલનું નહીં પરંતુ વિદ્યાર્થી મિત્રો બહુ કલેક્ટર લેવલનું પેપર હતું. તો અહીંયા દિનેશભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે પચીસથી ઉપર છે એ બધાને બહુ સારા માર્ક કહેવાય, બરોબર. પચીસથી ઉપર જેટલાને પણ છે એને બહુ સારા માર્ક કહેવાય આ બધા માર્ક, બરોબર. બાકી તમે મેક્સિમમ જુઓ, તમે મેક્સિમમ ત્રણ, અઢાર, વીસ, સાડત્રીસ, અમુકને જ સાડત્રીસ છે. તો આ બધા છે એ અઠ્યાવીસ ત્રીસ આસપાસ જે વિદ્યાર્થીઓ રહેલા છે, જે ઉમેદવારો છે, એ બધાને બહુ સારા માર્ક છે. તો આ રીતનું આખું મેરિટ લિસ્ટ આવેલું છે. તમારે શું કરવાનું છે? તો આ પીડીએફ પહેલા તો ડાઉનલોડ કરવાની છે. આ પીડીએફ ડાઉનલોડ કર્યા બાદ તમારે ઉપર તમારા નામ સર્ચ કરવાનું છે. તમારું નામ સર્ચ કરવાનું છે એટલે સીધું તમારું નામ આવી જશે. આ બધો કેટલા પેજની પીડીએફ છે? લગભગ ત્રણસો અઠ્ઠાવન પેજની દોસ્તો પીડીએફ છે. અને કેટલા ઉમેદવારોના નામ છે? તો કે સત્તર હજાર આઠસો એકોતેર. મતલબ કે જેટલા પણ ઉમેદવારો છે એને ફી ભરી હતી, જેટલા પણ ઉમેદવારોએ ફી ભરી હતી, તમામ ઉમેદવારોના નામ લાસ્ટની અંદર અહીંયા આવેલા છે. એબસન્ટ હશે તો એબસન્ટ લખેલું આવી જશે. બાકી તમે પરીક્ષા આપેલી હશે તો એ તમારું આ રીતનું મેરિટ જે છે એ તમારું આવી ગયેલું છે. હવે પછી ટૂંક સમયની અંદર શું આવશે? તો કે ભાઈ કેટેગરી વાઇઝ તમારું મેરિટ અટકશે. એક જેમ ત્રણના રેશિયોનું જે મેરિટ છે, એક જેમ ત્રણનો જે રેશિયો છે, મતલબ કે જગ્યાના ત્રણ ગણા ઉમેદવારો કોને કોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે, તો એ હવે પછી છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, એવી સ્પષ્ટ સૂચના છે ઉપર લખેલી છે. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો અત્યારથી મને કોઈ મેસેજ ન કરતા કે સાહેબ કેટલું મેરિટ અટકશે, કેટલું મેરિટ અટકશે. ટૂંક સમયની અંદર બધું આવી જશે. તમે જોયું ને આચારસંહિતા જેવી પૂરી થઈ કે બે દિવસની અંદર જ તરત મેરિટ મૂકી દીધું તમારું. તો એ જ રીતે એક જેમ ત્રણનું મેરિટ બનાવતા પણ આમાં કઈ વાર ન લાગે. નોર્મલાઇઝેશન કરવાનું હોય તો ટકાવારી પ્રમાણે તો એમની પાસે હશે જ, બરોબર? તો એક જેમ ત્રણના રેશો મુજબ ઝડપથી મેરિટ તમારું બની જશે વિધિન અ વીક. તો ટૂંક જ સમયની અંદર તમારું જે એક જેમ ત્રણના રેશિયોનું મેરિટ છે તે પણ આવી જશે. ઓકે, તો આ ડ્રાઈવરની સરસ મજાની અપડેટ હતી. આ પીડીએફ ખાસ મેળવી લેજો. વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અમારા નંબર આપેલા છે, અમારા અલગ અલગ કોન્ટેક્ટ નંબર આપેલા છે, ટેલિગ્રામની લિંકો આપેલી છે, બધે તમારે જોઈન રહેવાનું, બરોબર? કોલ કરવાના નહીં, કોલ કરવાના નહીં, મેસેજની અંદર છે વાત કરી લેવાની. આપણો નંબર છે તે અહીંયા ડિસ્પ્લે ઉપર અત્યારે હું લખું છું, તો આ નંબર ઉપર છે એ તમે કંઈ ક્વેરી હોય તો મેસેજ કરી દેજો, બરોબર? ટાઈમ મળશે ત્યારે તમને જવાબ આપી દઈશું. ચાલો, તો આ અપડેટ હતી કંડક્ટર સોરી ડ્રાઈવરો માટે. કંડક્ટરના ઉમેદવારો છે તેમને ગભરાવાની જરૂર નથી, તમારું પણ ટૂંક સમયની અંદર આવી જશે, એક્ટિવ થશે બધું ખાતું. નિગમની અંદર પણ ખૂબ કર્મચારીઓની ઘટ છે, તમારી જરૂરત છે, તો એના માટે તમારી અપડેટ પણ કંઈક ને કંઈક ટૂંક સમયની અંદર આવશે. ચાલો, તો મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video અને ખાસ બન્યા રહેજો Gujarat Gyan ચેનલ સાથે, બરોબર ને? કારણ કે એસટી નિગમની માહિતી છે એ ટુ ઝેડ માહિતી તમારા સુધી પહોંચાડીશું. ન માત્ર મેરિટની પણ તમને નાના નાના જે કાંઈ પ્રશ્નો હશે કે સાહેબ કઈ રીતનું હોય, આ હોય, આ રીતનું અમને પ્રોબ્લેમ છે, તો એ તમારા એક એક સિંગલ પ્રોબ્લેમને છે એ બની શકે તેટલો છે એ તમને સહાય કરવાનો અમે પ્રયત્ન કરીશું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.